આણંદ સોજિત્રા રોડ સ્થિત ઓલા ઈ વ્હીકલ વેચાતી કંપનીના શોરૂમના સેલ્સમેને સોળ જેટલા ગ્રાહકો પાસેથી બુકિંગના અઢાર પોઈન્ટ આડત્રીસ લાખ બારોબાર પડાવ્યા હતા અને પોલીસે આ મામલે છેતરપિંડીનો ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. સેલ્સમેને આ તમામ રૂપિયા સટ્ટામાં ઉડાવ્યા હોવાની ચોંકાવનારી વિગત સામે આવી છે. મળતી માહિતી મુજબ ઇલેક્ટ્રિક મોપેડ ઓલાના શોરૂમમાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતા આણંદના અઝાદ બેગ મિર્ઝાએ શોરૂમમાં સેલ્સમેન તરીકેની પોતાની ફરજ દરમિયાન ઓલા સ્કૂટર બુકિંગ માટે સોળ જેટલા ગ્રાહકો પાસેથી અઢાર પોઈન્ટ આડત્રીસ લાખની રકમ લીધા બાદ ગ્રાહકોને નાણાં મળ્યા અંગેની બનાવટી રસીદો આપી હતી. તેમજ ગ્રાહકોને ચાર દિવસમાં ઓલા મોપેડ મળી જશે તેવો વિશ્વાસ અપાવ્યો હતો. જોકે ગ્રાહકો પાસેથી ઓલા મોપેડના બુકિંગ માટે મેળવેલા નાણાં ઓલા કંપનીમાં જમા કરાવ્યા નહોતા, તેમજ ગ્રાહકોને મોપેડની ડિલિવરી પણ આપી ન હતી અને તેના ગ્રાહકો સાથેથી છેતરપિંડી કરી હતી અને આ મામલે શોરૂમના સેલ્સમેન અઝાદ બેગ મિર્ઝા સામે ફરિયાદ નોંધાતા પોલીસ તપાસ હાથ ધરી હતી અને પોલીસે ફરિયાદીના આધારે આરોપી સજાદ બેગ મિર્ઝાને ઝડપી પાડી છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી તેની વધુ તપાસ હાથ ધરી છે.
વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં વિદ્યાનગર કરમસદ રોડ ઉપર આવેલ ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર કંપનીના શોરૂમમાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતા અસજાદ બેગ જાવેદ બેગ મિર્ઝા, રહેવાસી આણંદના ઈસમે ઓલા કંપનીમાં બુકિંગ માટે આવતા અલગ અલગ સોળ જેટલા ગ્રાહકો સાથે બુકિંગના નામે રોકડાથી તેમજ તેના એકાઉન્ટમાં જમા કરાવી એવા અડ અઢાર લાખ આડત્રીસ હજાર ત્રણસો રૂપિયાના રૂપિયાની છેતરપિંડી કરેલી હતી. આ આરોપીએ આ પૈસા ઓલા કંપનીના શોરૂમમાં જમા નહીં કરાવી અને છેલ્લા દોઢ વર્ષથી અલગ અલગ સોળ જેટલા ગ્રાહકો સાથે છેતરપિંડી કરી અને તેમને ઓલા ઇલેક્ટ્રિક સ્કૂટર આપેલ નહીં. આ બાબતે ભરતકુમાર પરમાભાઈ સિંધવ, રહેવાસી આણંદ, માં ઉભરની પાછળ નાઓએ ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ગુનાની ગંભીરતા સમજી આ બનાવમાં સોળ જેટલા ભોગ બનનાર હોય પોલીસ અધિક્ષક શ્રી તેમજ પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયામની સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિદ્યા વિદ્યાનગરના પીઆઈ ડી આર ગોહિલ સાહેબ, રાઠોડ સાહેબ તેમજ અન્ય સ્ટાફના માણસોએ આ બાબતે હકીકત હાથ ધરી બાતમી હકીકત અને હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલ અસજાદ બેગ જાવેદ બેગ મિર્ઝા, રહેવાસી આણંદની ધરપકડ કરેલ છે.